જય માતાજી. તો કે સૌથી મોટા સમાચાર, જયરાજસિંહનો વળતો ઘા, વળતો પ્રહાર, એટલે કે ગણેશ ગોંડલ કેસમાં નવો વળાંક આવી ગયો છે. ગણેશ ગોંડલ કેસમાં રાજુ સોલંકીને ગુજસીટોકના ગુના અંદર ધરપકડ કરવામાં આવી છે. રાજુ સોલંકી સહિત પાંચ લોકોની સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરી અને પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેમાં ત્રણ તો એના પરિવારના સભ્ય છે અને બે છોકરા બીજા છે. પાંચે પાંચ લોકોને અત્યારે કસ્ટડીમાં લઈ લીધેલા છે અને કાલે સવારે એને કોર્ટમાં હાજર કરવામાં આવશે. તો ગુજસીટોકના જિલ્લામાં કે ગુજસીટોકના ગુનામાં કેવું હોય છે, એ ગુનામાં દોઢથી બે વર્ષ સુધી કોઈને જામીન મળતા જ નથી ગુજસીટોકના ગુનામાં. તો આવું શા માટે થયું? ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉઠે છે, પબ્લિકના મનમાં પ્રશ્ન ઉઠે છે કે ગુજસીટોકનો ગુનો આવો બધો છે, તો ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન ઉઠે છે કે રાજુ સોલંકી અને ટોળકી વિરુદ્ધ પાંત્રીસ ગુના હતા, તો ગણેશ ગોંડલનું પ્રકરણ થયું એ પહેલાં કેમ એની ઉપર ગુજસીટોકનો ગુનો લાગ્યો નહીં, હવે જ કેમ એના ઉપર ગુજસીટોકનો ગુનો લાગ્યો? જ્યારે ગણેશ ગોંડલના જામીન નથી મળતા ત્યાર પછી આની ઉપર જ કેમ ગુજસીટોકનો ગુનો લાગ્યો? તો ઘણા લોકોના મનમાં સવાલ ઉઠે છે અને પ્રશાસન ઉપર અને પોલીસ ઉપર શકની કામગીરી થાય છે કે પોલીસે હવે જ કેમ સફાળી જાગી છે? અત્યાર સુધી ગુજસીટોકનો કાયદો તો ત્રણ વર્ષથી અમલમાં આવી ગયો છે, તો ત્રણ વર્ષ પહેલાં આ લોકો ઉપર આટલા ગુના હતા, તો આ લોકો ઉપર આટલા ગુના હતા તો કેમ કોઈએ પોલીસવાળાએ આની ઉપર ગુજસીટોકનો ગુનો દાખલ ના કર્યો અને હવે જ કેમ ગુજસીટોકનો ગુનો દાખલ કરેલો છે? તો જોવાનું હવે એ છે કે ગણેશ ગોંડલ કેસમાં આઠ તારીખે ગણેશ ગોંડલની જામીન અરજી અમદાવાદ હાઈકોર્ટમાં છે, તો એને જામીન મળશે કે નહીં? અને રાજુ સોલંકી, તો એના પરિવારનું શું થશે? અને ગુજસીટોકના ગુનામાં એવું હોય છે કે ગુજસીટોકનો ગુનો લાગ્યો એટલે ગણેશ ગોંડલને જી જી ગણેશ ગોંડલ જી junagadh જેલમાં છે એ જેલમાં રાજુ સોલંકી કે એના પરિવારને રાખવામાં નહીં આવે, બધા લોકોને વેરવિખેર કરીને અલગ અલગ કરી દેવામાં આવશે. તો હવે જોવાનું એ છે કે ન્યાયતંત્ર પર ભરોસો છે કે ન્યાયતંત્ર કોના ન્યાયતંત્ર દ્વારા કેવો ફેસલો આવે છે, ગણેશ ગોંડલને જામીન મળે છે કે રાજુ સોલંકીને બહાર કાઢે છે કે શું બને છે? હવે હવે જોવાનું એ રહ્યું આપણે. તો તમારા લોકોનું મંતવ્ય શું છે કોમેન્ટ કરજો કે રાજુ સોલંકીને જેલ જેલમાં નાખ્યો તો સારું થયું કે ખરાબ થયું, અને ગણેશ ગોંડલને જામીન મળવા જોઈએ કે ના મળવા જોઈએ? તમારા મતે કોમેન્ટ કરજો.